મદમાં પોતાને સર્વે સત્તાધીશ માની બેઠેલા લોકો ક્યારે શું બોલે અને શું કરે છે તેનો ખ્યાલ તેમને હોતો નથી. અને આવું જ કંઈક પંચમહાલના ગોધરાના અસારડી ગામમાં બન્યું છે, જ્યાં ગામમાં સરપંચ પોતાને ગામના માલિક સમજી બેઠા હોય તેવી ઘટના સામે આવી છે, જેમાં ગામના જાગૃત નાગરિકે ગામમાં સુવિધા અને ગ્રાન્ટ બાબતે માહિતી માંગતા અને સોશિયલ મીડિયાના માધ્યમથી તેને ઉજાગર કરવાનો પ્રયાસ કર્યો હતો, જેનાથી સરપંચ તેનો નિકાલ લાવવાની જગ્યાએ તે જાગૃત નાગરિકને ફોન કરીને જાનથી મારી નાખવાની ધમકી આપી દીધી. હાલમાં ગામના સરપંચ ભીખાભાઈ રાઠોડ અને જાગૃત નાગરિક વચ્ચેની વાતચીતનો આ ઓડિયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે. સમગ્ર મામલે હાલ તો અષાઢી ગામના જાગૃત નાગરિકે કાકડપુર પોલીસ સ્ટેશનમાં સરપંચ સામે ફરિયાદ નોંધાવી છે.
ના, મારે તારું કામ છે એટલે માટે.
પણ તમારે કોમ હોય તો મને મળો.
ભાઈ, આવું લાઈવ ના કરતો, નકર ચોય ફેંકી દે, કઈ કોઈ પત્તો નહીં લાગવા દો.
હા
તું એવું ના બોલતો હું હોશિયાર માણસ છું એમ, તું એવું ના માનતો.
હા,
તું એવું ના માનતો હું હોશિયાર છું એમ.
એવું એમ?
હા,
હા હા.
અને ચોય ફેંકી દે ને તો ખબર નહીં પડવા દઉં.
એટલે તમે અગાઉ કોઈને માર્યા છે ને એટલે ને?
હા હા હા,
હે?
ચોય ફેંકી દે ને તો ખબર નહીં પડવા દઉં. તું એવું નહીં, ઝોપે આવી જા, ખાલી ઝોપે આવી જા.
હા, એટલે તમે અગાઉ એક ખૂન કર્યું છે ને એટલે મને કહો છો ને?
ના, જો મેં કોઈનું ખૂન નહીં કર્યું, પણ ખાલી ઝોપે આવી જા, તને ખબર પડે ને.
હા
લાઈવ કરો ને તે બેટા, બેટા તે લાઈવ કરો ને લાઈવ, કેટલા શેરે મન થાય લાઈવ કરો ને તો ખાલી ઝોપે આવી જા, ખાલી 5 જ મિનિટ આવી જા.
હા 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 હા. ના, એટલે અગાઉ તમે એક ખૂન કરેલું એટલે મને આ બીજી મારું ખૂન કરી નાખવાના.
મેં કોઈનું ખૂન નહીં કર્યું, તો ખાલી તું આવી જા, તને ખબર પડે કેટલા શેરે મન થાય એમ. તું એવું ના માનતો હું એકલો હોશિયાર માણસ એમ ગામમાં એમ.
હા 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 હા. પણ મેં તમારી જોડે માંગ્યું શું એ મને કોને?
બરોબર? હે,
મેં તમારી જોડે માંગ્યું શું એ મને કોને તમે?
માગીશું કાલે લાઈટો કેમ ના માગી એમ કહ્યું તે, મને કેમ કહ્યું?
હા, તે લાઈટો તો આપવી, લાઈટો તો નાખવી પડે ને. તમે ગામના સરપંચ છો, તમે રાજા છો.
હવે.
મેં મારા મોબાઈલ દ્વારા ફેસબુક લાઈવના માધ્યમથી આ ગામમાં સ્ટ્રીટ લાઇટ જે રાત્રે 2 વાગે મેં બહાર ગામ ગયો હતો તો મેં રાત્રે 2 વાગે એનું લાઈવ વિડીયો કર્યું. પછી આખા ગામમાં શું પ્રાથમિક સુવિધાની જરૂર છે તો આખા ગામનું ફેસબુક લાઈવ દ્વારા જાહેર જનતાને બતાડ્યું. તો એ બતાડવાથી આ સરપંચ સાહેબ અમારા જ સમાજના છે, જાતિભય જ છે. મારે એમની જોડે અંગત કોઈ દુશ્મની કે કશું છે નહીં. બસ આ મેં આવું કર્યું એના કારણે આમને મને જાનથી મારી નાખવાની પરમ દિવસ 6:30 વાગે, સાંજના 6:30 વાગે મારી પર ફોન કર્યો. તેઓ પીધેલી હાલતમાં જ હતા અને મને ફોન કર્યો કે તું ગામના જાપે આવી, મારે તારું ખૂન કરવું છે, એવા અને ગંદી ગંદી ગાળો બોલીને અસભ્ય વર્તન કરેલ છે. તો શું આ એક ગામનો નાગરિક જે પોતાના ગામમાં જે પ્રાથમિક સુવિધાથી વંચિત હોય તો શું આ લોકશાહીના દેશમાં રજૂઆત નહીં કરી શકે સરપંચ સાહેબને?
મારે ગટર લાઈન નહીં, લેવર બ્લોક નથી, અત્યારે પાણીનો પ્રોબ્લેમ, પાણી આવતું નહીં, ટાઈમસર આવતું નહીં, બિલકુલ નહીં. સરપંચને રજૂઆત કરી, 2-3 વારથી રજૂઆત કરી, સરપંચ ઘેર મારવા આવે છે. એટલે આ જાગૃત નાગરિક તરીકે અમે આ પ્રશ્ન ઉઠાવીએ ને એટલે અમુક કે દબાવ આવે છે. ઉપરથી આપણા જે એ અમારા પાણી જોઈએ છે, બ્લોક જોઈએ છે અને સુવિધા હાલો બસ. અને નરેન્દ્ર મોદી નલ સે જલ જે એવું અભિયાન ચલાવે છે, સ્વચ્છ ભારત જોઈએ એમ, બરોબર છે, પણ અહીં તો કોઈ એવી સુવિધા છે જ નહીં.
અસારડી ગામના સરપંચ ભીખાભાઈ જાલમભાઈ રાઠોડ નાઓએ અસારડી ગામના જ એક નાગરિક હસમુખભાઈ ગણપતભાઈ રાઠોડ નાઓને તેઓએ આરોપીએ પોતાના ફોન નંબર 6352121910 ઉપરથી ફરિયાદીના મોબાઈલ નંબર 8758368702 ઉપર ફોન કરીને ગમે તેવી ગાળો બોલી અને મારી નાખવાની ધમકી આપી અને એની વિગતવારની ફરિયાદ કાકણપુર પોલીસ સ્ટેશને નોંધવામાં આવેલી છે અને નિયમ મુજબની કાયદેસરની કાર્યવાહી હાલમાં ચાલુ છે.
ગઈકાલે એ લોકો અહીંયા આવેદનપત્ર આપવા માટે આવ્યા હતા. હવે એમાં મારવાની ધમકી આપી છે એવી એમની રજૂઆત છે. તો અહીંયા મને આવેદનપત્ર આપ્યું છે, પ્રાંત કચેરીમાં આપ્યું છે, કલેક્ટર ઓફિસ આપ્યું છે. પણ હવે પોલીસની તપાસનો વિષય છે. પોલીસ તપાસ થતાં પોલીસમાં જે કંઈ તથ્ય બહાર આવશે એ આધારિત જો એમને ધરપકડ થાય અને કાર્યવાહી થાય એના પછી મારે જે તે કાર્યવાહી કરવાની થશે.
તો આ મામલે જ્યારે અમારા સંવાદદાતાએ ગામના સરપંચને પૂછવાનો પ્રયાસ કરતા તેમણે મજાક મસ્તીમાં વાત કહી હોવાનું કહીને પોતાનો લૂલો બચાવ કર્યો હતો. સાથે ગામની અંદર વિકાસના તમામ કામો થઈ રહ્યા હોવાનું અને તમામ કામો માટે ગ્રાન્ટ પણ ફાળવી દેવામાં આવી હોવાનો ખુલાસો કર્યો છે. પરંતુ ગામના સરપંચ થઈને તેમણે જાગૃત નાગરિક સાથે આ રીતે વાત કરવી કેટલી યોગ્ય કહેવાય? શું તે સરપંચ હોય તો તેમને આ રીતે વાત કરવાની કોણે પરમિશન આપી?
મારા તો કોઈ એવો વિરોધ આપણે છે નહીં. આપણે તો જો આપણા ગામમાં આપણે બધે આપણે મિત્રતા કરીને જ રાખ્યું છે, પણ એમને ખોટી ખોટી રીતનું મારી ઉપર 2-3 વખત ફરિયાદો કરી છે અને પછી આપણે આ કરી છે ફરિયાદ.
જે રેકોર્ડિંગ છે એની અંદર આપ એમની સામે અપશબ્દોનો ઉપયોગ કરી રહ્યા છો અને જાનથી મારી નાખવાની ધમકી, તો જે રેકોર્ડિંગ,
ના ના, એવું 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 બિલકુલ નથી. આપણે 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 જીવતા હોય બે ખોટું યાર.
તો એમને જે ફરિયાદ નોંધાવી છે એ બાબતે
હવે એ તો એમણે જે કર્યું એ બરોબર કર્યું છે આપણે.
અને રેકોર્ડિંગ છે એ બાબતે
હવે રેકોર્ડિંગ તો જુઓ, રાત્રે તો અમે મળીને પછી અમે નીકળ્યા, પછી મેં વાત કરી મેં એમણે, બરોબર, હું તમારે જે સ્ટેટ લાઈન નોખી દો મૂકું યાર, મારી જોડે તો જો ગ્રાન્ટ છે નહીં મૂકો આપણે તો.
ટૂંકમાં તમે ધમકી આપી હતી એમને,
ના ના, એ આપણે એવું છે નહીં.
તો જે અવાજ છે રેકોર્ડિંગમાં એ આપનો જ છે ને?
ના, હા હાજી,
તો એની અંદર તો સ્પષ્ટ દેખાય છે કે ધમકી આપી છે આપણે.
ના ના, એવું છે નહીં. આપણે તો જો આપણે મિત્ર તો હું તો બધાને આ જવાનીઓનો હું કહું છું, આ જવાનીઓનો અરે સીધા સીધા રહેજે મૂકું યાર. કોઈ હા મજાક મસ્તીમાં આપણે કે આપણે એવું કે મારી નાખવાનો કે એવું નહીં. આપણે આના અત્યારે લગીને આપણે ધંધો કર્યો નહીં આપણે એવું.
એટલે.
હા, મજાક મસ્તીમાં આપી છે આપણે. આપણે કે એવું નહીં કે મારી જ નાખવાનો છે એવું છે નહીં આપણે.
તો આ સાથે બુલેટિનમાં હાલ બસ.